પ્રથમ તો દોસ્તો તમને એક વાત કહેવા માગીશ કે હજુ સુધી તમે વિડીયોઝને લાઇક ન કરો તો નીચે લાઇકના બટન ઉપર ક્લિક કરીને લાઇક કરી લેજો અને ચેનલ પર જો તમે તો પ્લીઝ ચેનલ નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરી આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે અને સબસ્ક્રાઈબ કર્યા બાદ પાસે બેલના આઇકન ઉપર જરૂરથી ક્લિક કરી લેજો જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે કારણ કે ઘણા મિત્રોએ સબસ્ક્રાઈબ તો કરી લીધા છે પણ આ પાસેનું જે બેલ આઈકન આવે છે એને વેલકમ દોસ્તો આજે આપણે વાત કરશું આજના આપણા માર્કેટ એડ તો સૌ પ્રથમ તો છે અજમાનો ભાવ અઢારસો રૂપિયા થી આજની બજાર ચાલુ થઈ છે ને ત્રણ હજાર રૂપિયા સુધીની ફૂલ બજાર છે અડદનો ભાવ છે આઠસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 941 એકતાલીસ રૂપિયાની ફૂલ બજાર છે ઇસબગુલનો ભાવ છે તેરસો આજની બજાર ચાલુ થઈ છે ને પંદરસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે એરંડાનો ભાવ છે 934 ચોત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 988 રૂપિયાની ફૂલ બજાર છે કડતીનો ભાવ છે 667 ને સડસઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને 772 ને રૂપિયાની ફૂલ બજાર છે કપાસબિટીનો ભાવ છે એક હજારને વીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો રૂપિયાની ફૂલ બજાર છે ગુવારના બેનો ભાવ છે સાતસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસોને પંચ્યાસી રૂપિયાની ફૂલ બજાર છે ઘઉં ટુકડાનો ભાવ છે ચારસો ને છ રૂપિયાથી આજની બજાર ચાલુ છે અને અઠ્ઠાવન રૂપિયાની ફૂલ બજાર છે ઘઉંલોકંડનો ભાવ છે ત્રણસો અઠ્ઠાણું રૂપિયાથી આજની બજાર ચાલુ છે અને ચારસો ને ઓગણત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે ચણા પીળાનો ભાવ છે આઠસો ને પાંચ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને એંસી રૂપિયાની ફૂલ બજાર છે ચોળીનો ભાવ છે અગિયારસો ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચૌદસો ને એંસી રૂપિયાની બજાર છે જીરુંનો ભાવ છે અઠ્યાવીસો ને સાઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણ હજાર બસો ને પાંચ રૂપિયાની ફૂલબજાર છે જુવારપેઢીનો ભાવ છે ત્રણસો ને તેત્રીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણસો ને સત્તાણું રૂપિયાની બજાર છે જુવાર સફેદનો ભાવ છે આ પાંચસો ને અઠ્ઠાવન રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને છસો ને રૂપિયાની ફૂલ બજાર છે તલકાળાનો ભાવ છે ત્રણ હજારને સો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને ત્રણ હજાર ચારસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે તલીનો ભાવ છે બે ચોવીસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને પચીસો ને દસ રૂપિયાની ફૂલ બજાર છે તુવેરનો ભાવ છે આઠસો ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને એક હજારને અઠ્ઠાવન રૂપિયાની બજાર છે ધાણાનો ભાવ છે આઠસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને સોળસો ને પાંચ રૂપિયાની ફૂલ બજાર છે બાજરીનો ભાવ છે ત્રણસો ને ચાલીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને પાંચસો ને નેવું રૂપિયાની ફૂલ બજાર છે મકાઈનો ભાવ છે ત્રણસો ને સાઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને ચારસો ને આઠ રૂપિયાની ફૂલ બજાર છે મગનો ભાવ છે નવસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે મગફળી જીણીનો ભાવ છે સાતસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને સિત્તેર રૂપિયાની ફૂલ બજાર છે મગફળી જાડીનો ભાવ છે સસો ને બાસઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને આઠસો ને પંચોતેર રૂપિયાની ફૂલ બજાર છે મઠનો ભાવ છે નવસો ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને અગિયારસો ને ત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે મરચાંનો ભાવ છે આઠસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ત્રણ હજારને એકત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે મેથીનો ભાવ છે પાંચસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને છસોને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે રજકાના બીનો ભાવ છે સત્તરસોને અગિયાર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને બાવીસો એંસી રૂપિયાની ફૂલ બજાર છે રાયનો ભાવ છે પાંચસોને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો પંચાવન રૂપિયાની ફૂલ બજાર છે લસણનો ભાવ છે સો રૂપિયાથી આજનો બજાર ચાલુ થઈ છે અને બસો ચાલીસ રૂપિયાની ફૂલ બજાર છે દોસ્તો આગળ વધતા પહેલાં એક વાત કહી દઉં કે આજે રેડાનો ભાવ મળ્યા નથી કારણ કે આજે થોડો વહેલો વિડિયો બનાવી રહ્યો છે એટલે તો આગળ આપણે વાત કરીએ વરિયેળીનો ભાવ છે એક હજાર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને અગિયાર ત્રણ હજાર ને એકત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે વાલ દેશીનો ભાવ છે પાંચસો ને એંસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને અગિયારસો ને ત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે વાલ પાપડીનો ભાવ છે છસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને બારસો ને પાંચ રૂપિયાની ફૂલ બજાર છે સિંગદાણાનો ભાવ છે એક હજારને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને અગિયારસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે સિંગપાડાનો ભાવ છે સાતસો ને વીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને એક હજારને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે સોવાનો ભાવ છે આઠસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને એક હજારને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે લાસ્ટમાં છે સોયાબીનનો ભાવ છે સાતસોને વીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો ને પાંત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે દોસ્તો આ હતા આજના આપણા ભાવ તો વિડિયો જોવા બદલ આ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ અને આવા જ રીતે ડેલી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો એન્ડ બે લાયકનને જરૂરથી પ્રેસ કરી દેજો જેના કારણેથી દરરોજના વિડીયો તમને મળતા રહે થેન્ક યુ સો મચ દોસ્તો ફરી મળશું આગળના વિડીયોમાં ત્યાં સુધી આ બધાનો ધન્યવાદ